વડોદરા શહેરના છીપવાડામાં એલસીબીની ટીમ દ્વારા દરોડા પાડી ગોમાંસ અને ગોમાંસના સમોસા બનાવી વેચાણ કરનારા ચાર આરોપીઓના જામીન કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા.
શહેરના છીપવાડામાંથી ઝડપાયેલા ગોમાંસના સમોસાના મામલામાં પોલીસે ઝડપાયેલા આરોપીઓના રેગ્યુલર જામીન અદાલતે ફગાવી દીધા છે, જેમાં ખાસ સરકારી વકીલ નીરજ જૈન દ્વારા દલીલ કરવામાં આવી હતી. ગત પાંચમી એપ્રિલે છીપવાડામાંથી ઝોન ચારની એલસીબી સ્કોડે ગોમાંસ અને ગોમાંસમાંથી બનેલા કાચા સમોસાનો જથ્થો કબજે કર્યો હતો અને તેની સાથે છ આરોપીઓની ધરપકડ કરી તેઓની પૂછપરછ શરૂ કરી હતી. રિમાન્ડ પત્યા બાદ આરોપીઓ મોહમ્મદ હનીફ ગનીભાઈ ભટિયારા, દિલાવર ઇસ્માઇલ ખાન પઠાણ, મોઈમ મહેબૂબ બસા અબદાલ, મોઇન યુસુફભાઈ શેખે જામીન અરજી મૂકતા જ જજ એસબી મંસૂરીએ નામંજૂર કરી હતી.
અને જ્યારે અમને લોકોને મુખ્ય આ આ વિષયને લઈને સ્પેશિયલ સરકારી વકીલ તરીકે નિમણૂક કરી, જ્યારે આ જામીન આવી, અમે જામીન અરજી ચલાવી અને એમાં પણ અમે એવું કહ્યું કે સાહેબ, આના કારણે આખા ગુજરાતમાં આ પ્રકારના લો એન્ડ ઓર્ડરની સ્થિતિ બગડે એવી પરિસ્થિતિ ઊભી કરવાનો પ્રયત્ન કર્યો છે, તો એની સામે આ લોકોના જામીન નામંજૂર થયા. અને નામદાર કોર્ટે પણ આ હકીકત માની અને માન્યા પછી આ બધા જ અરજદારોના જામીન નામંજૂર થયા છે. હું આ તબક્કે વડોદરા શહેરની પોલીસ તંત્રને પણ અભિનંદન આપું છું કે એમણે જે કંઈ કડકાઈથી કામ કર્યું અને આવા લોકોને પકડ્યા એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. વડોદરા શહેરમાં ગૌ રક્ષા કરનારા તમામ લોકોને મારી વિનંતી છે કે તમે એવી જનજાગૃતિ કેળવવી જોઈએ કે જેના કારણે લોકો માંસ ખાવાનું છોડે, કારણ કે હવે પ્રયત્ન એવો આવ્યો છે કે અલગ અલગ પ્રકારે માંસ ખવડાવી દેવાનો પ્રયત્ન, તમને ખબર જ નથી શેનું માંસ છે. દરેક માંસ ખાનારાએ વિચારવું જોઈએ કે તમે કઈ દુકાનેથી ખાઓ છો અને કઈ કોણ તમને કયું ખવડાવી રહ્યા છે. તમને તમારી ઘેર તમને ખબર જ ના હોય અને એમાં તમને જો કોઈ ગાયનું માંસ ખવડાવી દે તો તમારી આત્મા પર શું વીતે? આને ધ્યાનમાં રાખી જાગરણ કરવું જોઈએ. એ દિશામાં સૌએ આગળ વધવું જોઈએ અને તમામ લોકોએ શક્ય હોય ત્યાં સુધી જે લોકો માંસ ખાય છે એમણે પણ માંસ ખાવાનું છોડવું જોઈએ, જેનાથી એમની આત્મા ભ્રષ્ટ ના થાય. કેટલાક લોકો ભ્રષ્ટ કરવા પ્રયત્ન કરે છે, તેવાની આત્મા ભ્રષ્ટ ના થાય એટલા માટે પણ આપણે માંસ ખાવાનું છોડવું જોઈએ. જય શ્રી.